શાંતિ શોધે છે પણ એને ખબર નથી કે શાંતિ ક્યાં છે, સુખ ક્યાં છે. એ વૈભવોમાં, ભોગ વિલાસમાં, વિષયોમાં આ બધાને ગોતી રહ્યા છે, પણ એમાં સુખ છે, શાંતિ છે, પણ કેવી? ક્ષણિક. એટલે પતી ગયું, ખાધું, 2 કલાક થયા, પચી ગયું, એટલે વળી પાછી ભૂખ લાગવાની. એમાં શાશ્વત શાંતિ એમાં નથી. જ્યારે સંતોએ આપણને જે નામ વચન ઓળખાય એની અંદર શાશ્વત શાંતિ છે. કદાચ તમારી મારી પાસે વૈભવ નહીં હોય, સમૃદ્ધિ નહીં હોય, તોય આનંદથી રહેતા હશો, અને હશે તો પણ આનંદથી રહેતા હશો. કારણ કે હોવા અને ન હોવા એની વચ્ચે આપણને કોઈ લેવા દેવા નથી. આપણે એનાથી અલિપ્ત છીએ. અભાવ નથી, એનો અભાવ નથી, અને છે એનો ભાવ નથી. આવી ભૂમિકામાં સંતોએ આપણને બેસાડી દીધા. તો સંતોએ પોતાના અનુભવની વાત, પોતાને આ જગતમાં રહી ભજન કરી અને જે અનુભવ થયા એ વાણી દ્વારા આપણને પીરસ્યા. એટલે એ સંતોની વાણીને ચિંતન કરીએ, મનન કરીએ અને એમાંથી તાત્પર્ય જે તારવવું છે એ તારવી લઈએ તો આપણું કામ સિદ્ધ થાય એવું છે. ગોરખની એક વાણી છે, કારણ કે સમયનો અભાવ છે એટલે એ પ્રમાણે ટૂંકમાં આપણે વાત કરીએ. ગોરખની વાણી છે કે હર હર તમે હીરા પારખો, શબ્દ પારખો નિજ બુટી. હર હર તમે હીરા પારખો, હર હર એટલે હર ઘડી. આપણને જે ભજન મળ્યું છે એ હર શ્વાસો શ્વાસ, એકય શ્વાસો ખાલી નથી જવા દેવાનો. હર હર તમે હીરા પારખો, આ હીરો છે, નામ વચન છે ને એ તો હીરલો છે, પણ એને આપણે ઓળખ્યો નથી. જેણે ઓળખ્યો એણે એનો આનંદ માણી લીધો. હર હર તમે હીરા પારખો, આ શબ્દ પારખો નિજ બુટી. નિજ એટલે પોતાનું સ્વ સ્વરૂપનું ભાન, આ નિજ બુટી છે. સ્વ સ્વરૂપ એટલે આત્મજ્ઞાન. હું કોણ છું, ક્યાંથી આવ્યો, ક્યાં જવાનો, આ જ્યાં સુધી સમજાશે નહીં ત્યાં સુધી ભક્તિમાં બીજું કંઈ સમજાશે નહીં. ભક્તિ કોઈ ટીલા ટપકા માળા આની ભક્તિ નથી. આપણે આનંદ કરીએ છીએ, વાણી ગઈને આનંદ કરીએ છીએ, વાતો કરી મહાપુરુષોની એમાંથી આનંદ લઈએ છીએ, પણ સત્સંગ કંઈક ન્યારો છે. સત્ય અને એનો સંગ, એમાં રહેવું એ સત્સંગ છે. સત્સંગ એનો સંગ કર્યા પછી એમાંથી માણસ પાછો ન આવે. એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયાદ, તુલસી સંગત સાધકી કટે કોટી અપરાધ. આવા કોઈ મહાપુરુષનો સંગ મળી જાય, આપણને એનો સાથ મળી જાય તો આપણા કોટી અપરાધ બળીને ભસ્મ થઈ. સુંદરદાસ રાજસ્થાનમાં થયા, દાદુના શિષ્ય, એણે કીધું કે રાજ મિલે ગજ રાજ મિલે સુખ સાજ મળે. રાજે મળે, પુણ્ય કર્યા હોય તો રાજાને ત્યાં અવતાર થાય. રાજ મિલે ગજ રાજ મિલે, હાથીની સવારી મળે. રાજ મિલે ગજ રાજ મિલે સુખ સાજ મિલે, યુવતી હી સુખદાયી, પોતાને પ્રિય હોય એવી યુવતી સાથે લગ્ન પણ થાય. સુંદરદાસ કહે સંત સમાગમ દુર્લભ ભાઈ. સંતનો સમાગમ છે ને એ દુર્લભ છે. આ બધું મળી શકે જગતમાં, પણ જેને સંતોનો સાથ મળ્યો, સંતોનો સમાગમ મળ્યો, એની બલિહારી અને એને પકડી રાખ્યા એની બલિહારી છે. જે મહાપુરુષોએ આપણને આ વસ્તુ ઓળખાઈ એ આપણા માટે પૂજનીય નહીં, પરમ પૂજનીય છે. કારણ કે આ વસ્તુ તમે ગમે એવી કિંમત આપો તો એ મળે એમ. એટલે કે છે હર હર તમે હીરા પારખો, શબદ પારખો નિજ બુટી, સ્વાતિ શબદ લખી લો જોગી, ઓર બાતા સબ જૂઠી. સ્વાતિ શબદ, હવે એને સ્વાતિ શબ્દ કીધો. જે શબ્દ, જે નામ વચન આપણને ઓળખાયું છે સંતોએ, એને સ્વાતિ શબ્દ કીધો. તો સ્વાતિ કેમ? આસો મહિનાની અંદર સ્વાતિ નક્ષત્ર આવે અને એ સ્વાતિ નક્ષત્રની અંદર જો વરસાદ થાય, લગભગ તો ઓછો થાય, પણ જો પૃથ્વી ઉપર થાય અને સર્પના મુખમાં જાય તો હળાહળ ઝેર થાય. અને સમુદ્રની અંદર જો એ વરસાદ થાય તો સમુદ્રની અંદર તળિયે રહેલી છીપો એ ઉભરેલ બહાર આવે. બહાર આવે એમાં ત્રણ પ્રકારની છીપ હોય, ત્રણ પ્રકારની છીપ હોય. એક છીપ ઉપર આવી આડા પોટે ખુલી, સ્વાતિનું બિંદુ ઝીલી બંધ થઈ, એમાં થોડું ખારું પાણી ભળે અને તળિયે જતી રહે. સમય જતા એની અંદર મોતી થાય, જે સ્વાતિનું બૂંદ પડ્યું એનું મોતી થાય. પણ એ કેવા થાય? 100 રૂપિયા, 200 રૂપિયા, 500 રૂપિયા કિંમતના. પણ બીજા પ્રકારની છીપ છે એ ઉપર આવે એટલે ઊભા પોટે આમ ફાટી સ્વાતિનું બિંદુ ઝીલી અને તળિયે જતી રહે, બંધ થઈ. એમાં મોતી થાય કે 1000, 2000, 5000. પણ ત્રીજા પ્રકારની જે છીપ છે, જેને જાજરમાન નામની છીપ કહે છે, એ સમુદ્રના પાણીથી હવા હાથ ઉપર જઈ અને પછી મુખ ફાડે એટલે સમુદ્રની ખારી હવા, સમુદ્રનું પાણી આ કશું અંદર જાય નહીં, સ્વાતિનું બિંદુ જ અંદર જાય અને ઉપર ને ઉપર બંધ થઈ અને પાછી સમુદ્રમાં જતી રહે તળિયે, એમાં મોતી થાય એ હવા હવા લાખ ના થાય. તો સંતોએ શું સ્વાતિ શબ્દ, સ્વાતિ, હવે આ સ્વાતિના બુંદ છે, તો આ સંતોના મુખેથી જે શબ્દો નીકળે ને એ સ્વાતિના બુંદ બરાબર છે. પણ એને કઈ છીપ? આપણે આટલા બધા છીએ, સદગુરુ મહારાજે 500નો ઉપદેશ આપ્યો હોય, પણ જાગૃતિ તો અમુકમાં જ થાય. કેમ? કારણ કે એ જાજરમાન નામની છીપ છે, એણે એક શબ્દ નીચે પડવા દીધો નથી. સદગુરુના મુખેથી નીકળેલા શબ્દને નીચે પડવા દીધો નથી. એમાં જે મોતી પાકે એનો આનંદ આપણે મેળવી શકીએ, જગતને એ આનંદ આપી શકે છે અને આનંદ કરી શકે છે. એટલે સંતો કહે છે, શાસ્ત્રો પણ એમ કહે છે કે ગંગાજીમાં નાવાથી પવિત્ર થવાય, પણ ગંગાજી એટલે પેલા હરિદ્વારમાં નીકળે છે એની વાત નથી. એમાં પવિત્ર થવાય પણ કેવું? શરીરથી. કદાચ આપણને ચામડીના રોગ હોય ને તો મટી જાય, કારણ કે એ પાણી ગંધકનું આવે.
શરીર સાફ થાય પણ મન કે એનાથી સાફ ન થાય. તો પછી શાસ્ત્રોમાં સંતો કહે છે કે ગંગાજીમાં નાવને પવિત્ર થઈ જવાય, એ વાત સાચી, પણ એ જ્ઞાન ગંગા સદગુરુના અને સંતોના મુખેથી નીકળેલી જ્ઞાન ગંગા, એમાં અહોનિશ નાઈ લો તો તમારે કંઈ કરવાની જરૂર નથી. એટલે સંતો કહે છે કે પાક નહીં હિન પાણીએ લિયો અરસ કા જળ, હકનું નાઈ લ્યો જમાલમાં તો તમારા મન થાય નિર્મળ. પછી મૂંડો તો મન મૂંડજો, માથું મૂંડશો નહીં. માથું મૂંડશો ને મન રહી જશે તો તમારું વળશે નહીં. આ જ્ઞાન ગંગા સંતોના મુખેથી અહોનિશ આ જ્ઞાનની ગંગા વહે છે, પણ એમાં નાવાવાળા કેટલા? જગત આખું આ બધે ફરે છે, ભમે છે, પણ જ્યાં સંતોનો સમાગમ, સંતોની વાતો થતી હોય ત્યાં જવાનો એને ટાઈમ નથી. મંદિરમાં ટાઈમ બગાડીએ, ટાઈમ બગાડે છે એમ કેમ કહેવાય? જો સાચી રીતે જાય તો તો વાંધો નથી, પણ ત્યાંય ભગવાનને અષ્ટમ પષ્ટમ સમજાય અને નીકળી જાય. એટલે કે છે હર હર તમે હીરા પારખો, શબદ પારખો નિજ બુટી, સ્વાતિ શબદ લખી લ્યો જોગી, ઓર બાતા સબ જૂઠી. આ સ્વાતિનો જે શબ્દ છે એને તમે લખી લો. અંદર ઘટશે આયા મેરે સદગુરુ, અગમ અમર બાત ઉઠી. અંદર ઘટશે એવું ના કીધું બહારથી આયા, હરિદ્વારથી આયા, જગન્નાથપુરીથી આયા, આવું કઈ નથી. અંદર ઘટશે આયા મેરે સદગુરુ. સદગુરુ આપણી અંદર છે અને સદગુરુ મારામાં તમારામાં બધામાં છે. અને મારો ગુરુ ને તમારો ગુરુ જુદો નથી, બધાનો એક જ છે. પણ એ અજ્ઞાન અવસ્થાને હિસાબે આપણે એને ઓળખતા નતા, એટલે સદગુરુએ અજ્ઞાનનું પડલ દૂર કરી અને આપણને એની ઓળખ કરાવી. એટલે એ જ્યાં બે ભાવ હતો એ બે ભાવ મટી ગયા, ગુરુ અને શિષ્ય. બે ભાવ હતો, દ્વંદ હતું, એ દ્વંદ મટી અને અદ્વૈત ભાવ થયો. અદ્વૈત ભાવ એટલે બીજો ભાવ નહીં. અદ્વૈત થતા નિજ નિજ વસ્તુ ઓળખાય. નિજ એટલે પોતાનું. પોતાનું શું? દેહ પોતાનો છે, સમૃદ્ધિ પોતાની છે, પુત્ર પોતાના છે, પત્ની પોતાની છે, આ કશું પોતાનું નથી.
નિજ સ્વરૂપ એટલે આત્મામાંથી અલગ થયેલું, પરમાત્મામાંથી એક અંશ, એનો અંશીનો અંશ એ જે છે એ આપણું સ્વરૂપ છે. એટલે જગતગુરુ શંકરાચાર્યએ પણ કીધું કે મનોબુદ્ધિ અહંકાર ચિતાની નાહમ નચ ક્ષોત્ર જીવે નચ ઘ્રાણ નેત્રે નચ વ્યોમ ભૂમિ ન તેજો ન વાયુ ચિદાનંદ રૂપમ શિવોહમ શિવો. હું તો ચિદાનંદ સ્વરૂપ છું, આ કશું હું નથી. આ તો મેં નક્કી કર્યું છે કે આ હું છું, અને એ હુંમાં દુઃખી થવા સિવાય બીજું કાંઈ નથી. આ બધામાંથી હું નીકળી જાય તો એક છેવટે આત્મભાવનો હું રે, અને એ રહેતા આ સત્ય સમજાઈ જાય. એટલે નરસિંહ મહેતાએ પણ કીધું કે આત્મા તત્વ ચીન્યો નહીં ત્યાં સુધી સાધના સર્વ જૂઠી, બધી સાધના ખોટી પડે. જેમ માવઠાની વૃષ્ટિ ત્રુટી, માવઠાનો વરસાદ થાય બીજે દી બંધ થઈ જાય, પણ એમાં કણ ન પાકે. આ હાડ મહિનાનો એક મહિનાથી વરસે છે તો આમાં બધું પાકે. એમ અખંડ ધારા મેવલા વરસે સ્વાતિના બુંદ. આ સંતોના મુખેથી અખંડ ધારા મેવલા આ વરસી રહ્યા છે. એમાંથી આપણે કાંઈક પકડી લઈએ. આમાં આપણે પોતાનું સાંભળ્યું, વાંચ્યું, જોયું, એમાંથી ચિંતન, મનન અને નિધિધ્યાસન કરી અને નિજ સ્વરૂપને ઓળખવું. એટલે કે છે કે અંદર ઘટસે આયા મેરે સદગુરુ, અગમ અમર બાત ઉઠી. અગમ, જેની ગમ પડતી નથી. આપણે ગીતાજી વાંચતા હતા, રામાયણ વાંચતા હતા, પણ ખબર નથી પડતી વાત શું છે, ક્યાં પડી છે. પણ જેવો આપણને ઉપદેશ આપ્યો એટલે આ અગમ હતું ને એને ગમ કરી દીધું, અગમની ગમ કરાવી દીધી. હવે એ અગમ અમર વાત, અમર જેનું કોઈ દી મૃત્યુ નહીં, એ વાત કોઈ દી મરતી નથી, અખંડ અવિચળ છે. એ વાત અંદરથી ઉઠી, બહારથી કશું આવતું નથી. કોઈને જ્ઞાન બહારથી થયું નથી અને થવાનું નથી. અંદરથી જાગૃતિ થાય તારે એ જ્ઞાન સાચું. એટલે કે છે અગમ અમર બાત ઉઠી, તખત ત્રિવેણીના તીર ઉપર લાલા તારી હદ લૂંટી. તખત ત્રિવેણી, આ પિંગલા, પિંગલા અને સૂક્ષ્મ, આ આપણી ત્રણ નાડીઓ છે. એ જ્યાં ભેગી થાય છે, ગંગા, જમના અને બે ભેગી થઈને ચાલે એટલે સૂક્ષ્મણા. એ જ્યાં ભેગી થાય ત્યાં ત્રિકુટી કીધી, એટલે કીધું તખત ત્રિવેણી. આપણે ત્રિવેણી સંગમ અલ્હાબાદમાં કહીએ છીએ, એ ત્રિવેણી સંગમ ત્રણ નદીઓનો છે, પવિત્ર છે, એમાંય ના નથી. પણ આપણે જેની જરૂર છે એ ત્રિવેણી સંગમ તો આપણી અંદર છે. એમાં જો ધ્યાન કરી દેવામાં આવે તો એ ત્રિવેણી સંગમ, ત્યાં ત્રિવેણી સંગમમાં આ આપણી સૂક્ષ્મણા ગંગા જમના બંધ થઈ અને સૂક્ષ્મણા ચાલતી થાય તો આની અંદર જે યોગની પ્રક્રિયાઓમાં કહેવામાં આવ્યું છે, આપણા સંતો તો એ કંઈ કરવાની ના પાડે છે ને કરવું નથી, પણ આપણી પ્રક્રિયા સંતોએ જે બતાવી છે એ સહજ છે. એટલે પ્રક્રિયા તો આ થાય જ છે, થવાની જ છે, પણ આપણે કોઈ યોગના ચક્રોમાં કે બીજા કોઈ કાર્યોમાં આપણે જવાનું નથી. આને સહજ યોગ કીધો છે. આ સહજ યોગથી બધું ઓટોમેટિક થતું જાય, કંઈ કરવું પડે નહીં. અને છતાંય આ જ્ઞાનની અવસ્થા આપણને મળે છે. તો ભાઈ આપણને એમ થાય કે આવું થતું હોય છે, થાય. કેમ? કારણ કે જે મહાપુરુષો, મહેતાજી ક્યાંય ભણવા ગયા નથી, ગંગા સતી પાનબાઈ ક્યાંય ભણવા ગયા નથી, જીવણ સાહેબ ક્યાંય ભણવા ગયા નથી, ઉગમ સાહેબ જેમને એક પોતાની સહી કરતા આવડતું હતું. મેં બાપાની ટપાલમાં સહી વાંચી હતી, ડાયા ઉગા ડાયા આટલી સહી કરતા. પણ જેણે વાતો કરી કે એકવાર કોઈ પંડિતો આવ્યા હોય તો એને વિચાર કરવો પડે કે આ જ્ઞાન ક્યાંથી આવે છે. આ તળહનનું જ્ઞાન છે. કેમ? કારણ કે જાગૃતિ અંદરથી થઈ, અંદરથી ઉગ્યું એટલે એ કોઈ દિવસ એમાં ખૂટતું નથી. એ આપણે અંદરથી મેળવવાનું છે. એટલે કે છે તખત ત્રિવેણીના તીર પર લાલા તારી હદ લૂંટી. પછી કે પાંચ કુમાર, હા 25 ને એ નથી કરી, એ કડી નથી, આની નથી.
સતનામની શમશેર ગ્રહી, ધીરજ નામની ઢાલ બાંધી, આ પાંચ જે રીપુ છે એને જો તું માર તો જાણું તારી રજપૂતી. રજપૂતી કેમ કીધી કે ભાઈ રજપૂત લડાઈમાં જાય પણ ત્યાં ખરી લડાઈ કાં તો મરી જાય કાં તો જીતીને આવે, ત્યાં રજપૂતી એની ગણાય. પરોઠ ના ભરે તો ત્યાં એની રજપૂતી ગણાતી નથી. પણ આ તો ભક્તિ છે, પેલામાં તો કેટલી વારનું કામ છે, બાકા જોકી થઈ એમાં માથું પડી ગયું એટલે ત્યાં કામ પૂર્ણ થઈ ગયું. પણ ભક્તિમાં તો આજીવન આજીવન એમાં ઊભા રહેવાનું છે. અને જગત સારું કે ખોટું કે, સાથ આપે કે નાય આપે, છતાં એમાં સાંગોપાંગ રહેવું છે. એટલે એમાં આ રજપૂતી ખરી તો આ છે. પેલું તો જનની જણ તો ભક્તજન, કાં દાતા કાં સુર, સુરવીરને છેલ્લો ગણાયો છે. પહેલામાં પહેલું એણે કીધું તારામાં એવું નૂર હોય તો તું ભક્તને જન્મ આપજે, કાં દાતાને આપજે, નહીતર સુરવીરને, નહીતર રહેજે વાંધણી, મત ગુમાવેશ નૂર. આ ભક્ત જેણે જણ્યા એને ધન્ય છે. કારણ કે એ તો સાંગોપાંગ છે. સુરવીર તો યુદ્ધના મેદાનમાં કદાચ ખપી જાય તો પછી કાંઈ એને કરવાનું રહેતું નથી, એની કીર્તિ અમર થઈ જાય. પણ સુરવીર કરતાંય જે સંતનું બિરુદ છે એ ઊંચું છે, કારણ કે એને મૃત્યુ પર્યંત આમાં ઝઝૂમવાનું છે, બધાની સાથે લડવાનું છે અને છતાં ક્યાંય ડગવાનું નથી. એટલે ગંગા સતીએ કીધું કે મેરુ તો ડગે જેના મનડા ડગે નહીં, મરને ભાંગી પડે બ્રહ્માંડ, એવી વિપત્તિ પડે. આવી વિપત પડે છતાં ક્યાંય ડગે નહીં. ડગવામાં આપણે ડગી જઈએ છીએ. કેમ? આપણને સદગુરુ મળ્યા છતાં નિર્ભય નથી થયા. જો આપણે નિર્ભય થઈ ગયા હોય તો કોઈ વાતનો ડર રહે નહીં. આપણને ઘણીવાર એમ થાય કે આપણી પાસે સમૃદ્ધિ છે જતી રહેશે, આવો ડર લાગે. આપણું કંઈ લૂંટાઈ જશે, આપણું કંઈ જતું રહેશે, આપણા આ શરીર છૂટી જશે, આ બધા ડર નીકળતા નથી. પણ સંતોને આ બધા ડર નીકળી ગયા. કેમ? કારણ કે એમને ભક્તિ પકડી એટલે નક્કી કર્યું કે જે થવાનું હોય એ થાય, આમાંથી પાછું પગલું ભરવું નથી.
કોઈ સંતોએ પરોઠના પગલા ભર્યા નથી. જ્યાં જ્યાં તકલીફો આવી છતાં પોતે એમાં બિલકુલ નિષ્કામ ભાવે પ્રભુનું ભજન છોડ્યું નથી. છતાં આપણે એમ કહીએ કે હું આવું તો કેમ કરવું, આ બધી તકલીફ આવે અને આપણે ભજન કરવું, તો ભાઈ ભજન જ મોટી વાત. આપણી સાથે આવતું હોય તો આ એક ભજન છે, બાકી કોઈ વાત આપણી સાથે આવતી નથી. નથી આપણું કોઈ પુત્ર પરિવાર, ધન દોલત, આપણી ગાડી, બંગલો, ગમે એવા સારા હોય છતાં એને છોડી અને આપણે જવાનું છે. હવે આ ખબર પડી જાય તો પછી માણસ એનાથી લગાવ રાખે શું કરવા? પણ આટલા આટલા સત્સંગ આપણે સાંભળીએ છતાં આપણી જે વૃત્તિ છે એ વૃત્તિ વિષયોમાંથી પરમાત્મામાં જોડાતી નથી. હવે વિષયોમાંથી પરમાત્મામાં એને જોડવા માટે કોઈને એમ થાય બહુ પ્રયત્ન કરવા પડતા હશે, પણ એવું કાંઈ છે નહીં. આપણને તો સહજ યોગ બતાવ્યો અને જે કાંઈ કરીએ છીએ એ બધું સદગુરુ મહારાજ કરે છે, આપણે કાંઈ કરતા નથી. હું કરું છું એવો ભાવ થયો એટલે સકળ સૃષ્ટિના નાથથી અલગ અસ્તિત્વ આપણે ઊભું કર્યું અને ઊભું કર્યું એટલે બંધારણ. પણ જે કંઈ થાય છે એ એની મરજીથી થાય છે, હું કાંઈ કરી શકતો નથી. આવા ભાવથી કરે તો એ નિષ્કામ કર્મની ભૂમિકામાં આવે. એટલે અર્જુનને 17 અધ્યાય સુધી તર્ક કર્યા, તમે આમ કહો છો પણ એનું આમ કેમ? કૃષ્ણએ બધી વાતના સમાધાન કર્યા અને 17મા અધ્યાયમાં કહી દીધું કે હવે તમે કહો એમ હું કરીશ, હવે તમે કહો એમ કરીશ. તો આપણે સદગુરુ કર્યા એટલે હવે એ કે એમ કરવાનું. સદગુરુને પૂછીને પગલા ભરવા. પાનબાઈ એક એક વાતે ગુરુજીને પૂછી અને પગલા ભરવા. પણ ત્યાં આપણને પાછું કેમ થાય કે ગુરુજીને પૂછીએ પણ પાછા ગુરુજી કેમ કરીએ નહીં. બાપાએ કીધું પણ વાત સાચી, પણ હવે આ વાત તો વ્યવહારની છે, બાપાને કેમ ખબર પડે? એટલે આપણા મન મતે આપણે કરીએ. અહીંયા આપણે બંધાઈ છીએ, બંધાવું નથી.
એટલે જેને બંધાવું નથી એ સદગુરુને સોંપી દે, જેને બંધાવું નથી. એટલે કીધું સતનામની શમશેર રહી. શમશેર ખરી, લડવાનું છે, પણ કઈ? સતનામ, સત્ય વસ્તુ ગ્રહણ કરી. સતનામની શમશેર ગ્રહી, ધીરજ નામની ઢાલ બાંધી. ધીરજની ઢાલ બાંધવાની. આપણે તો આજ ગુરુ કર્યા ને કાલે એમ કે બાપા 2 મહિના થયા પણ કઈ હરખાઈ આવતી નથી. અરે ભાઈ, તે હજુ ખાતું ખોલાયું છે, તું ભજન તો કર, કંઈક મૂડી ઊભી કર, પછી આ બધું થશે. પણ તારે તો કાલ ગુરુ કર્યા ને આજ મારું કામ કેમ ના થયું? તો ભક્તિમાં આ ભક્તિ એવી નથી કે આપણા જગત વ્યવહારના કામ કરાવી લઈએ, પણ એના માટે આ ભક્તિ નથી. આ ભક્તિ તો આપણા સ્વયં સ્વરૂપને ઓળખવા માટે. પછી જગત વ્યવહારના કાર્યો પાછળ હાલ્યા આવશે, એ થવાના જ છે, એના માટેની ચિંતા આપણે કરવાની નથી. પણ આપણે પહેલા એની ચિંતા કરીએ કે હું આ થઈ જાય તો પછી બાપાના દર બીજે જશું, હે હમણાં રવા દે. પણ એવું નથી. આપણે જે કરવાનું છે પહેલા, પછી જે થવાનું છે એની જાતે થશે. એટલે કીધું સતનામની શમશેર, બીજી શમશેર નહીં. ધીરજ, આમાં ધીરજ રાખવા. જો ધીરજ નહીં રાખીએ તો પછી આપણું કામ નથી થવાનું. એટલે કે તખત ત્રિવેણીમાં ડૂબકી દઈને, આ તખત ત્રિવેણીમાં ડૂબકી દઈને ગોતી લ્યો નિજ નામ. આ તખત ત્રિવેણીમાં ડૂબકી દઈ શોધી લ્યો નિજ નામ. આ નિજ નામ જે મળ્યું છે એને શોધી લેવાનું છે. હવે એને મળ્યા પછી આપણે મહિને 6 મહિને બાપા પાસે જઈ ત્યારે પૂછીએ કે બાપા ભજનમાં પાછું આમ કેમ થાય? તો તું અત્યારે શું કર્યું? તો ભજન કરતો હોય તો તરત ખબર પડવી જોઈએ કે આમાં આમ થાય, પણ કરતા ન હોય પછી પૂછે તો પછી ભાઈ તમે શું કરો છો? એટલે ગુરુ કર્યા પણ તને ગરજ નહીં, ગરજ વિન જ્ઞાન ક્યાંથી થાય? આ ગરજ ના હોય ને તો જ્ઞાન ના આવે. આપણને ગરજ હોય કેવા ટ્યુશનમાં જઈએ છીએ, સાહેબ પાસે ભણવા જઈએ છીએ, કારણ કે આપણે નંબર પહેલો લાવવો. એમ આમાં આપણે પારંગત થવું હોય તો આપણે આ ભક્તિમાં સતત જાગૃત રહેવાનું. તો કોઈ એમ પૂછે કે ભાઈ તો ભાઈ અમારા કામ ધંધા મૂકી દેવા? કામ ધંધો કરતા કરતા આપણને સદગુરુએ એવું નથી કીધું કે તું કામ ધંધો બંધ કર અને ભજન કર. હાલતા ચાલતા બોલતા ખાતા પીતા આ ભજન થાય છે. તારા હક નીતિના દરેક કાર્યો કરતા આ ભજન કરી શકાય છે અને ક્યાંય બંધન નડતું નથી. આપણે નથી. હા, ટાઈમ છે બસ. હવે આપણે આજે એક છેલ્લી કડી, પક્કા ઘડીકા તોલ કરી લે, કાયામાં રાખી શુભ મતી. પક્કા ઘડીકા, હવે ધડી કોને કીધી? આપણે 20 કિલોની ધડી હોય ને એટલે કેટલી કેટલી ધડી આપી, પણ આ તો કે પક્કા ધડીકા, એનો તોલ પાકો કરી લે. પક્કા ધડીકા તોલ કરી લે, કાયામાં રાખી શુભ મતી. મચ્છંદર પ્રતાપે બોલ્યા ગોરખ જતી કે આમાં અલખ લખે તે ખરા જતી. અલખને લખવાનું છે. અલખ જે લખવામાં આવતું નથી એને આપણે લખવાનું, અને એ ખરા જતી છે ત્યાં સુધી આપણે આમાં આવતા નથી. તો આ ભજન કરી અને આ સંતો જે પદને પામ્યા એ આપણે બધા પામી શકીએ, કારણ કે એમને મળ્યું એ જ આપણને. બોલો સદગુરુદેવની.